આ છે ચટણી, હવે દળવાની મમ્મી ખાંડી, હું છે મિક્સરમાં મમ્મી કે દળી નાખી, કેમ થાય છે, દળે છે કે નહીં? ચાલો ફટાફટ દળી નાખું, કેમ થાય છે મિત્રો. હા, સારું થઈ ગયું જો મમ્મી. હા ભોળાનાથ, રોટલી ખાવી ને જાની બેગમાં રોટલી નીકળશે. હા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ છે માતાજી. તો મમ્મી જો અત્યારે 10:30 વાગ્યા છે અને રાંધવાનું અત્યારથી ચાલુ કરી દીધું છે. શું બનાવો મમ્મી?
સરગવાની કઢી.
સરગવાની કઢી, મજા આવે ખાવાની મિત્રો, સરગવાની કઢી.
રોટલી.
કાલે પ્રમદી બનાવી હતી કે નહીં? હવે આગળ હે
ઉનાળાનું જ ખાવાનું હોય ને, ઉનાળાનું જ ખાવાનું હોય કઢી સરગવા.
સાસ લાવેલી છે અત્યારે, જો બનાવવા મળ્યા છે. જસ્ટ આપણે નાસ્તો કરીને ઊભા થયા છે જસ્ટ. આ બધા એમ કે જસ્ટ જસ્ટ શું લાવો, એ તો ટેવ પડી ગઈ છે, હમણાં જ હમણાં જ, એટલે જસ્ટનો મતલબ થાય હમણાં જ. આ બુબલી ક્યાં ગઈ? જો અહીં જો લોટ બાંધે છે.
રોટ બાંધે.
તો બાંધવું જ પડે ને.
નો બંધાય તારથી, તને આવડે છે બંધ?
હા, આવડતું હોય તો જ દેવું ને, એમને.
જો તો આવડતું તો બેવું ને કે થોડું બેવું કે હે રાંધતા આવડે?
રાંધતા તો બહુ આવડે. રાંધતા રોટલી કેવી પાતળી આવડે.
પાટલી રોટલી બનાવતા આવડે છે એમ તો સારી આવડે છે. મિત્રો આની અંદર છે ને રિંકલ છે ને કૃપાલી, શું કરે આપણે જોઈએ. હાલો અત્યારે બતાડો
डेटॉल, अपनों की सुरक्षा के लिए मजबूत सहारा।
શું કરો છો.
ટીવી જોઈએ.
હે
ટીવી જોતા. આ પપ્પા દાદા દાદા કરે.
હું
હા, તે ખાયા ખાય કરે.
હેપસે કયા કયા કરે? શરદી થઈ જશે.
એ તો હું ક્યાંથી શરદી થઈ જાય.
ટીવી કોને ચાલુ કર્યું?
એ છે ને, હું તો ખાલી, હું છે ને, હું તો ખાલી એને બોલાવતી છે ને, આમ મારી ખેલા પૈસા.
હે કૃપાલી કેટલી?
હા, મારા પાસે આટલા બધા પૈસા છે, આ ફેંચી લેવા.
હે
હા, પણ છે ને, હું પેપ્સી લઈ આ ખાઈ હતી ને, હું ખાલી પૈસા મારા પાસે છે ને, હવે હું પેપ્સી લઈ લઉં ખાલી.
જે ઘડી હતી આવી ગઈ છે, તમને બતાડું. અત્યારથી જોતા મને ચીકુ બીકુ મમ્મી ચાલુ ચાલુ જ થઈ ગઈ છે ચીકુ ખાવાની. સમજો આ છે ચટણી, હવે દળવાની મમ્મી ખાંડી, હું છે મિક્સરમાં મમ્મી કે દળી નાખી, કેમ થાય છે, દળે છે કે નહીં? ચાલો ફટાફટ દળી નાખું, કેમ થાય છે મિત્રો. આજ તો હાલત બે હાલ થવાની લાગે મને એવું લાગે. જોતા તમને મારી નાખે ભાઈ, બહુ ખતરનાક છે મિત્રો. મને એમ છે કે હવે જોઈએ, હવે મમ્મી દળા જશે,
હા, તો ખબર પડે ભાઈ.
હવે જોઈએ. હાલો મિત્રો કેમ હા, સારું થઈ ગયું જો મમ્મી. હા ભોળાનાથ, હજી તો જો આટલું દળવું, તમે વિચાર કરો, આટલું હજી મેં ચાલુ કર્યું ને, જો આટલું દળાણું ને મિત્રો, તો શીકું ચાલુ થઈ ગઈ છે ને લાઇટે વહી ગઈ. આ અડધું દળા ન દળાણ તો મને શીકું ઉપડી ગઈ છે મિત્રો. આ દળું વાહમું છે હવે. લાઇટ આવે એની વાટ જોઈએ. હાલો, શીકું તો ખાવાની છે જ તે ખબર જ છે મિત્રો. લાઇટ પણ આવી ગઈ છે, આટલું દળાઈ ગયું છે. હા હા હા, ચટણી મિત્રો સારું દળાણું છે, કોમેન્ટ કરજો બહેનો ઓર ભાઈઓ. મમ્મી જોઈ જાવ તો સારું દળાણું કે નહીં મિત્રો? જો અત્યારે બધું આપણે દળાઈ ગયું છે. જે ઓલું મશીન આવે એની જેવું જ ન દળાય, દળાઈ ગયું ખરા કા મમ્મી? એ તો સ્પેશિયલ મશીન એનું આવે કટિંગ કરવાનું. હા ભૂકો આ દળા જ નહીં તો આ તો રૂમાલ કામ કરી ગયું, આમ કરીને આમ રાખ્યું મેં, એટલે સારું થયું. મમ્મી વાટે લાગી જાત, મારી વાટ લાગી જાત કર. હા મમ્મી, આ કેટલી થઈ છે આપણે? કિલો થઈ ગઈ કા? કેટલી થઈ છે? કિલો થઈ ગઈ છે
કિલો થઈ હોય.
વધુ? 1.5 કિલો એટલી થઈ મિત્રો. હાલો મારે નાવા જવું છે. આખો આ ભરાઈ ગયો છું મરચું મરચું આખું. આમાં એમાં કેટલી છે? જો આવી હોવી જોઈએ મિત્રો તો.
ઝીણી છે, એ મશીનની છે.
હા ભૂકો મશીન આ આપણે આવી. આ ચટણી ચટણી થાય છે આખો દિવસ. હવે મૂકી દો. હાલો
હા,
ઠીક છે ગોપાલી, તું ખાતો તો મિત્રો. હાલો સરગવાનું શાક અને સાઈસ, તીખા મરચાં કુપાલીના હાથમાં જો એક છે. આ અમે આજે અહીં ખાવા બેઠા છીએ. પપ્પા છે બપોર પછી એમને જવાનું છે ડ્યુટીમાં, પોલીસની ડ્યુટી. ચૂંટણી આવે એટલે બપોર પછી કરી નાખ્યું છે એમ મિત્રો. અને અમારો દીકરો જો કુપાલ આવી છે, આટા મારે છે. મારે જ ખાવું તીખું છે ને તો હાલો બધા છો
ખાઈ લ્યો.
ખાઈ લે. હાલો અમે બપોરા કરી લઈએ મિત્રો. હું મૂકી દે ને ના માનજો તું સમજો સમજો,
આમાં મેલ દે,
ખાઓ ખાઓ.
પણ મારે જ ખાવું હો. એમાં નાખતી નહીં કુપા. એ કુપા ગોપિંડા
ગોપિંદા.
ગોપિંડા. હાલો મિત્રો ખાવા માટે.
આજો.
તો મિત્રો હાલો વાગી ગયા છે, 5 વાગ્યા છે જસ્ટ. અમારો ગોપિંડો જો કાલ રાત્રે બહાર સૂઈ ગયા ને મિત્રો, મોટા ભાભીને સમજો તો એમને સમજો મચ્છર કવડાવી દીધા મારા સમજો કુપાલને. જો જો અહીં જો અહીં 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 કેટલા કવડાવી દીધા. દીકા શું થયું બધું તને? તાવ આવી જાય પછી. એમાં લાઇટ વહી ગઈ હતી ને રાત્રે એટલા માટે તો. હે હું કે મમ્મી, મમ્મી શું કરે છે? શું જોતું? બાકસ અભી દેતા હું મેં. બાકસ બાકસ શું બનાવો છો અત્યારે તમે?
રીંગણા રીંગણા
રીંગણાનું ભરતું મિત્રો. અબા માથા વાગી ગયું થોડુંક મને.
ઓળો બનાવો, ઓળો. અહીંયા શું કરું,
ક્યાં છે રીંગણા?
અંદર ભર્યા.
મેં તો જોયા ને, આમાં રીંગણું છે જ ને કોઈ. હા ઓ આવડું મોટું રીંગણું.
મહેમાન સંગ ગયા આઠ વીણવા થઈ.
એક જ છે, બે એવું છે.
બે, એક નાનું.
શું કરશો હવે?
શું કહીશ, પરસું બનાવવાનું છે,
પછી ખાવાનું
પછી ખાવાનું સાંજે.
એવું છે. કોણ કોને ભરથું ભાવે છે કોમેન્ટ કરજો.
બહુ ભાવે.
મમ્મી સરસ બનાવે ભરથું અમારે, એટલે કહું છું મિત્રો હું.
હા,
ચાલો વ્લોગમાં બી કન્ટિન્યુ થઈ ગયો, મજા આવશે તમને. તો મિત્રો જો અત્યારે હવે ભરથું તૈયાર થઈ ગયું છે. એવું મોટું ભરથું નીકળ્યું, પાકલ નીકળ્યું કે આટલું નીકળ્યું છે તો.
પાકલ
હા
એટલું સારું મૂક્યું.
આટલું તો થઈ રહ્યા આપણે. જો મસ્ત બને.
ત્રણ જણા થઈ જાય.
ત્રણ જણા શું કેટલા હોય, બસ બનાવી નાખવાના. વાહ ક્યાં સ્મેલ આ રહી હે મોમ, મસ્ત વાસ આવે. મિત્રો તમને ખબર ન આવે, હું આવ્યો હોય પડકે મને આમ રહેવાતો એટલી ભૂખ લાગી ગઈ છે વાસ ગઈ. ગામમાં ગયો તો ત્યાં લઈ ગયા ટાણું કરો. પપ્પાના ગામમાં રહ્યો તે પપ્પાનો ફોન આવી ગયો, સાસ લેતો જઈએ, સાસ લઈ આવજે મિત્રો. તો પાછી સાસ લઈ આવ્યો છું, આખું કેન ભરીને આપી છે. ઓહો હો, જો ઢોળાઈ ગયા અડધી તો ગાડી ચાલુ હતી ને એટલે તો પ્યોર સાસ છે.
અમે હું નથી મામા ઘેર હતી પણ એક
ઉપર તારે ક્યાં જવું ગોપાલી?
મામા ઘેરે.
એ તો રિહાઈ ગઈ અત્યારે તો. આ નથી રહી ગોપાલી, અત્યારે રિસાઈ ગઈ છે.
એને હાથ પકડો ને નામ નામ નો કર્યા ને એકડે.
અમે રામ રામ નો કર્યા એટલે ને. આ રામ રામ કરી નાખ, હાલ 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 રામ રામ કરી નાખ. હાલ હાલ તું કરે એ નહીં કરે. હવે હેવી બર્થડે કે કોનો બર્થડે છે?
માલો.
કેદી છે તારો બર્થડે?
ઉડાઈ ગયો.
ગોપાલ તારો કેદી બર્થડે છે?
કાલી પમડી.
કાલી ને પમદી ડાયરેક્ટ મિત્ર. ખાવા જવું, ભૂખ લાગી. રોટલી ખાવી ને જવાની બેગમાં રોટલી નીકળશે. લે ટિફિન કાઢ્યું. અલા વાહ કુપાલી વાહ, કેટલી એવી હે?
આમ
જો બે ખાય ગોરા.
એ છે ને બુબડી નામ.
આ રાહુ છે ને, કેતું રાહુ કેતું બે બાંધા રાખે, ક્યારે ભેગા થાય ક્યારેક બાંધે ને એવું બધું છે કા, ક્યારે હારે ખાતા હોય. જો ચાલો જો મમ્મી પાસે દીવો અગરબત્તી કરે છે, આપણે દર્શન કરી લઈએ. હાલો તમે પણ કરી લો. ચાલો ખાવા માટે શું મમ્મી આ ભરથું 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 અને રોટલી.
ભરથું
ઓ આ શું થયું?
કાળું થઈ ગયું તારા ભાઈ આવ્યું.
કાળું કોને કર્યું?
આવડી નાની હતી ને બહાર રોટલો ગયો.
એવું છે. તો હાલો મિત્રો વાળો કરી લઈ. મસ્ત ખાઈને નવરા થઈ ગયા. મમ્મી જો પાછું ખાઈને ચા બનાવે છે, કેમ કે પપ્પાને ડ્યુટી છે ને બહુ પછી થઈ ગઈ છે, હમણાં 8-9 વાગે આવે છે.
આ બનાવો.
ખાઈને ડાયરેક્ટ એમને ચા જોઈએ મિત્રો. મારા પપ્પા બહુ બંધાણી છે ચાના, ખબર છે તમને? ન ખબર તો કહી દો, બહુ બંધાણી ચા છે ને. ખાધા પછી જોઈએ, પછી આવ્યા ભેગી ગાડીથી આવ્યા ભેગી ચા જોઈએ, બધું આખો દિવસ ચા હાલતો હોય પીવાનો. કા મમ્મી? મમ્મી હારે પીવો પાછા, તમારે જોઈએ પીવે છે.
મારે જઈ
હાલો મિત્રો, વિડીયો ત્યાં એન્ડ કરી નાખી. મળીએ એક નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય. સબસ્ક્રાઈબ કરતા આવજો, લાઈક કરતા આવજો. મહાદેવ, બાય.